શહેરની જાણીતી સામાજિક સંસ્થા ડ્રીમ ફાઉન્ડેશન દ્વારા હાથ ધરવામાં આવી રહેલ પહેલ આર્થિક રીતે સક્ષમ ન હોય તેવા બાળકોને અભ્યાસમાં મદદ કરી રહી છે. આપણે વેસ્ટ પેપરમાંથી બેસ્ટ કૃતિ બનાવવાના અનેક કિસ્સાઓ જોયા હશે, પરંતુ આ પહેલ વેસ્ટ એટલે કે પસ્તી થકી દેશના ભાવિને આકાર આપી રહી છે. પસ્તી સે પઢાઈ તક પ્રોજેક્ટ ન માત્ર સમાજમાં જાગૃતિ ફેલાવે છે, પરંતુ પર્યાવરણને પણ સંરક્ષિત કરવામાં પોતાનું યથાયોગ્ય યોગદાન આપે છે. એક અભ્યાસ પ્રમાણે એક ટન પસ્તીના કલેક્શનથી સત્તર વૃક્ષોને બચાવી શકાય છે. પસ્તી સે પઢાઈ તક પ્રોજેક્ટ અંતર્ગત રવિવારના રોજ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારના નિર્માણ ટાવર ખાતે મેગા પસ્તી કલેક્શન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના વોલેન્ટિયર્સે સ્થાનિકોને આ પ્રોજેક્ટ વિશે માહિતી આપી હતી.